સિદ્ધપુર મામલતદાર કચેરી ખાતે સગર્ભા બહેનોને બેબી કેર કીટનું વિતરણ કરાયું. સિદ્ધપુર અરડેશ્વર મહાદેવ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે રૂપિયા ત્રણસો પચાસ કરોડના ખર્ચે એકસો પિસ્તાલીસ જેટલા કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરાયું હતું. આ કાર્યક્રમમાં ગુજરાત સરકારના સાહસ Gujarat Rural Industries Marketing Corporation Limited, Gandhinagar ગ્રીમકોની વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસની સીએસઆર એક્ટિવિટી અંતર્ગત ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂતના વરદ હસ્તે પાંચ બેબી કેર કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. જ્યારે બા કાર્યક્રમ બાદ બાકી રહેલ એક હજાર બસો પિસ્તાલીસ સગર્ભા બહેનોને સિદ્ધપુર મામલતદાર કચેરી ખાતે બેબી કેર કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વિતરણ અધિકારી સહિત સગર્ભા બહેનો ઉપસ્થિત રહી હતી.
હું બાળ વિકાસ યોજના અધિકારી, સિદ્ધપુર. આજ રોજ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ જે સીએમ સાહેબના હસ્તે યોજાયેલ હતો, જેમાં માનનીય મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂતની પ્રેરણા અને માર્ગદર્શન હેઠળ ગુજરાત સરકારના Gujarat Rural Industries Marketing Corporation Limited, Gandhinagar, ગ્રીનકોની વર્ષ ત્રેવીસ ચોવીસની સીએસઆર એક્ટિવિટી અંતર્ગત બેબી કેર કીટ, જે સગર્ભા માતાઓ છે સિદ્ધપુર તાલુકાની, લગભગ બારસો પચાસ જેટલી સગર્ભા માતાઓ છે, એમને બેબી કેર કીટ આપવામાં આવેલ છે. અ, અને આજે સ્ટેજ પર સીએમ સાહેબના હસ્તે પાંચ સિમ્બોલિક તરીકે પાંચ સગર્ભાઓને સ્ટેજ પર આપવામાં આવેલ છે. ત્યારબાદ જે બાકીની કીટો છે એ મામલતદાર કચેરીથી હાલમાં વિતરણ ચાલુમાં છે. Thank you.